આ પ્રાણીને તમે ના ઓળખો એવું તો ના જ બને, નહીં?
હા, મને ખબર છે.
એમ?
હાથીભાઈ, હાથીભાઈ.
અરે વાહ વાહ વાહ, લો બોલી પણ ગયા, એકદમ સાચી વાત. હાથીભાઈ.
હાથી.
એક છે હાથી અને બીજી છે હાથણી.
હાથણી.
હા, જેમ છોકરો ને છોકરી હોય ને, એવા હાથીભાઈ હોય ને તેમની જોડે હાથણી બેન પણ હોય.
હા, હા.
હાથી અને હાથણી, બરાબર? હવે એમ કહો તો આ પ્રાણી કયું છે?
આ તો શિયાળ છે.
હા, ચતુર શિયાળ, ચાલાક શિયાળ, લુચ્ચું શિયાળ, બરાબર ને?
લુચ્ચું શિયાળ.
સાચી વાત. આ છે શિયાળ. હવે એમ કહો કે આ શું છે?
આ તો મધપૂડો છે, મધપૂડો, મધપૂડો.
મધમાખી.
અરે વાહ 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 વાહ, તમને આમાં પણ ખબર પડે છે?
હા.
શાબાશ. તો બાલ દોસ્તો, આજે હું તમને હાથી અને શિયાળની સરસ વાર્તા સંભળાવીશ. એક હતું જંગલ.
જંગલ.
એ જંગલમાં એક હાથી અને એક હાથણી રહે. એકવાર હાથણીને શેરડી ખાવાનું મન થયું.
શેરડી?
હા. એટલે હાથણી હાથી પાસે જઈને કે,
કહું છું, સાંભળો છો, મને શેરડી ખાવાનું બહુ મન થયું છે, તો જાઓ ને, જઈને લઈ આવો ને.
હાથી કે, સારું. આમ સારું કહીને હાથીભાઈ તો ઉપડ્યા, જંગલની બહાર નીકળી ગયા. એક ખેતરમાંથી થોડી ઘણી શેરડી તોડી એનો ભારો બાંધી પોતાની પીઠ ઉપર મૂકી અને પોતાના ઘર તરફ પાછા આવતા હતા.
હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, આગળ લટકે મોટી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ.
ટૂંકી
આગળ જતા રસ્તામાં એમને એક શિયાળ મળ્યું. હાથીની પીઠ ઉપર શેરડી જોઈ તેને ખાવાનું મન થયું.
હા.
હા, અને જોતાની સાથે જ શિયાળે એક યુક્તિ વિચારી કાઢી. હાથી પાસે જઈ એને કરગરીને કે,
હાથીભાઈ, તમને પાય લાગુ, હું ખૂબ થાકી ગયો છું, મને તમારી પીઠ ઉપર બેસાડી લો ને.
બચારા હાથીભાઈને શિયાળની ખરાબ દાનતની તો ખબર જ ન હતી. તે તો ભોળા હતા, એટલે તેમણે શિયાળને પોતાની પીઠ ઉપર બેસાડ્યો અને પછી આગળ ચાલ્યા. શિયાળ શાંતિથી ઉપર બેઠું બેઠું શેરડી ચૂસવા લાગ્યું ને તેના કૂચા પણ ઉપર જ રાખવા લાગ્યું. આગળ જતા શિયાળની બખોલ આવતા જ તે નીચે ઉતરી ગયું ને હાથીભાઈ પોતાના ઘરે પહોંચ્યા. ઘરે પહોંચતાની સાથે જ ખુશીમાં અને ખુશીમાં શેરડીનો ભારો હળવેકથી નીચે મૂક્યો. આ શેરડી જોઈ હાથણી કે,
આ શેરડી કોણે ચૂસી છે? ને આ તમારી પીઠ પરથી એના કૂચા કેમ નીચે પડ્યા? આ કોણ ખાઈ ગયું?
હાથીએ શેરડીના કૂચા ને ચૂસેલી શેરડી જોઈ ને જોતાની સાથે જ શિયાળની ખરાબ દાનત બરાબર સમજી ગયા. હાથીભાઈને થોડો ગુસ્સો આવ્યો અને જોતા જ હાથીભાઈએ શિયાળને શિક્ષા કરવાનું વિચાર્યું. બીજે દિવસે ફરીથી હાથી પીઠ ઉપર કોથળો લઈને એ જ રસ્તે નીકળી પડ્યા. બાલ દોસ્તો, તમને સવાલ થશે કે આ કોથળામાં શું હશે?
હમ.
એ તો કોથળો ખુલે પછી ખબર પડે.
હમ.
લ્યો, આ આવી ગયા શિયાળભાઈ. આવતાની સાથે શું કે ખબર છે?
આઉ! હાથીભાઈ, તમે આવી ગયા તે સારું થયું. આજે પણ હું થાકી ગયો છું. મને તમારી પીઠ ઉપર બેસાડી લો ને.
હાથીએ કશું જ બોલ્યા વગર શિયાળને પીઠ ઉપર બેસાડ્યો. બાલ દોસ્તો, શિયાળે હાથીની પીઠ ઉપર કોથળો જોયો હતો. એને એમ કે ગઈકાલે શેરડી ખાવા મળી તો આજે કંઈક બીજું ખાવા મળશે. આમ વિચારી શિયાળે મોં અંદર નાખ્યું. પણ આ શું? અરે અરે અરે, આ શું? એને ચીઝ કેમ પાડી? મોં કેમ પાછું કાઢી લીધું? જોયું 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 બાલ મિત્રો, અરે આ તો મધમાખીઓ લાગે છે.
મધમાખી.
જુઓ જુઓ જુઓ, શિયાળભાઈને કેવા ચટકા ભરે છે.
કેટલા બધા ઝટકા ભરે છે.
બિચારા શિયાળભાઈ, ગઈકાલે શેરડી ખાધી ને આજે મધમાખીઓના ચટકા. હાથીભાઈએ મફતિયા શિયાળને બરાબરનો બોધપાઠ ભણાવ્યો.
હમ.
જોયું ને બાલ દોસ્તો, શિયાળ બી જેવા થઈએ તો આપણી પણ આવી જ ખરાબ દશા થાય, હે ને?
હા, સાચી વાત.
સારું, દરેક વખતની જેમ અંતે હવે થોડાક સવાલ તમારા માટે.
હા.
હા, સવાલ નંબર 1, શેરડી ખાવાનું મન કોને થયું હતું?
હમ. હમ. હાથણીને.
સવાલ નંબર 2, હાથીને રસ્તામાં કોણ મળ્યું?
શિયાળ, શિયાળ, શિયાળ.
સરસ. સવાલ નંબર 3, કોથળામાં શું હતું?
મધમાખી, મધમાખી.
વાહ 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 વાહ, બધા જવાબ સાચા. વેરી ગુડ. બાલ મિત્રો, તમે હાથી જેવા ભલા જરૂર થજો, બીજાનું કામ અવશ્ય કરજો, પરંતુ શિયાળ જેવી ખરાબ દાનત ક્યારેય ના રાખતા.
હા,
નહીં રાખીએ.
નહીતર કોઈક વાર તમે પણ શિયાળની જેમ હેરાન થશો.
હા.
સમજ્યા ને?
કેટલા
મજા પડી ગઈ, મજા પડી.